તમારી સાથે પણ આવું થતું હશે ને કે પેમેન્ટ આપવાના સમયે પિન નંબર જ યાદ ના આવે, હે ને? પણ હવે આ ટેન્શન કાયમ માટે ભૂલી જાઓ, કારણ કે હવે પિનને યાદ રાખવાની જરૂર જ નથી. હાય, હું છું પારુલ અને આપ જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલનું ડિજિટલ પ્લેટફોર્મ. ભારતમાં યુપીઆઈનો ટ્રેન્ડ એટલો વધી ગયો છે કે હવે લોકો કેશથી પે કરવા કરતાં તો યુપીઆઈ થ્રુ પે કરવાનું વધારે પસંદ કરે છે. ત્યારે હવે સરકાર એક નવી સુવિધા લઈને આવી રહી છે, જેમાં તમે તમારા ફેસ અથવા તો ફિંગરપ્રિન્ટથી પેમેન્ટ કરી શકશો. NPCI, National Payment Corporation of India, UPI પેમેન્ટને પહેલા કરતાં વધુ સુરક્ષિત અને સરળ બનાવવા પર કામ કરી રહી છે અને આ સુવિધા જલ્દી જ શરૂ થશે. આનાથી ફાયદો એ થશે કે કોઈ બીજું વ્યક્તિ તમારા ફોનમાંથી તમારા ચહેરા કે તમારા ફિંગરપ્રિન્ટ વગર તો પેમેન્ટ નહીં કરી શકે, એટલે કે પિન ચોરીનો ખતરો પણ દૂર થઈ જશે, જેનાથી ફ્રોડ થવાનો ખતરો પણ ઓછો થઈ જશે. આ નવી સુવિધા આપણા વડીલો અને એવા લોકો માટે ખૂબ જ સારી હશે કે જેમને પિન યાદ રાખવામાં તકલીફ પડે છે. હવે તેમના માટે પણ ડિજિટલ પેમેન્ટ કરવું સરળ બનશે, એટલે કે આ પિન યાદ રાખવાની ઝંઝટ ફાઇનલી ખતમ થઈ જશે. અને હા, આવા જ વિડીયો માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.